Gems and Jewellery Export Promotion Council દ્વારા જે એક્સાઇઝ ડ્યુટી ઘટાડવા માટેના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારમણને રજૂઆત કરી હતી, એમાં ડાયમંડ વર્કર યુનિયનનો પણ સપોર્ટ હતો અને એ રજૂઆતને સરકાર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી. ત્યારે ગુજરાત સરકારના બજેટની અંદર લેબગ્રોન ડાયમંડમાં 7 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એ મોટી ઇન્ડસ્ટ્રીઝને આ 7 કરોડની જોગવાઈ છે. જોગવાઈ કરી એ સારી બાબત છે, પણ આવડી મોટી ઇન્ડસ્ટ્રીઝને 7 જ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ સમજવું જોઈએ કે સરકાર તમારી સામે શું કરી રહી છે. અને ત્યારબાદ આજે ગુજરાત સરકારના બજેટની અંદર, જે ગુજરાત સરકારના બજેટની અંદર ગુજરાતના 25 લાખ રત્ન કલાકારોનો દરકાર લેવામાં આવી નથી, એનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એને ધ્યાન રાખવામાં આવ્યું નથી. હીરા ઉદ્યોગની આટલી મોટી મંદીના સમાચારો દરેક મીડિયાઓની અંદર ચાલ્યા છે, દરેક પેપરોની અંદર છપાયેલા છે. આજે જ સુરતને એક શર્મસાર કરતો કિસ્સો અડાજણની અંદર મયુરભાઈ ચૌહાણ કરીને 41 વર્ષીય જે 30,000નું કામ મંદીની કરતા હતા અને મંદી આવતા જ એને 50%નું કામ થઈ ગયું અને આર્થિક પરિસ્થિતિના કારણે પોતાના પરિવારનું ઘર ગુજરાન ચલાવતા ચલાવતા માણસ થાકી ગયો અને છેવટે એને એક છેલ્લું આત્મહત્યાનું પગલું ભર્યું. આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે અને ઇન્ડસ્ટ્રીઝ માટે એક કાળા ડાઘ સમાન કિસ્સો છે. આ સમજી અને દરેક ઇન્ડસ્ટ્રીઝના લોકોએ આગળ આવવું જોઈએ કે કારીગરોને સરકાર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે અને આત્મહત્યા કરતા રત્ન કલાકારોને દરકાર લે, આર્થિક પેકેજ જાહેર કરે. એ બાબતે દરેક માલિકોએ સરકારને રજૂઆત કરવી જોઈએ. જો આ વસ્તુ નહીં બને તો છેલ્લા ઘણા સમયની અંદર રત્ન કલાકારોનો સુસાઇડ અટકશે નહીં. આમાંથી સબક લેવાની જરૂર છે દરેક લોકોએ.